તો નમસ્કાર મિત્રો મિત્રો Parshottambhai Solanki એવું કહી રહ્યા છે કે મારા સમાજને કોઈ દુઃખી કરશે તો એ હું સહન કરીશ નહીં. હું તમને Parshottambhai સોલંકીનો વીડિયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, એ વીડિયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
કીધું જ નહીં, સાચું છે. તમે ન સમજો તો તમારો વિષય, પણ મારા હાટે સાચું છે અને મારા સમાજને જરૂર છે. એ નહીં સમજે તો કોણ સમજે? એટલે મારો સમાજ સમજે અને હું કહું છું સમાજે સમજે છે. એટલે મારે આ બધું કંઈ વાત કરવાની જરૂર નથી. મારા સમાજને કોઈ દુઃખી કરતો હોય ને તો હું નહીં છોડું. એ લોકો કરે કે ન કરે, પણ મને મારો કોળી સમાજ બહુ પ્યારો છે અને મારો લાડકો છે. એટલે હું જે કરું ને એ મારા દિલથી કરતો અને સમાજના ભલા માટે કરતો. આજે સમૂહ લગ્નમાં આજે બહેનો દીકરીઓ જે ભણે જ ને એમને હું મારા તરફથી, મારા સમાજ તરફથી એમને ખૂબ ખૂબ.
મિત્રો, તે પરષોત્તમભાઈ સોલંકીનો વીડિયો તો જોઈ લીધો છે. તેમાં પરષોત્તમભાઈ સોલંકી એવું કહી રહ્યા છે કે હું જે મારા સમાજને કહું છું એ મારો સમાજ સમજે છે અને મારો સમાજ મને જે કહેવા માંગે છે એ હું સમજી જાઉં છું, અને મારા સમાજની કોઈ પણ છેડતી કરશે કે મારા સમાજને કોઈ પણ દુઃખી કરશે તો હું તેમને છોડીશ નહીં. અને મારો કોળી સમાજ મને બહુ પ્યારો છે અને મારા સમાજ માટે હું ગમે તે કરીશ, અને મારા સમાજને કોઈ પણ દુઃખી કરશે તો તેનું પરિણામ શું આવશે એ ભોગવવા સામેવાળા વ્યક્તિને ખબર પડી જશે. તે ભોગવશે એટલે ઓટોમેટિક તેને માહિતી મળી જશે અને બીજા લોકોને પણ જાણ થઈ જશે. અને Parsotam solanki એવું પણ કહી રહ્યા છે કે હું જે કરું એ મારા સમાજ માટે કરું છું અને મારો સમાજ મને બહુ પ્યારો છે અને મારો સમાજ મને બહુ લાડવાયો છે. હું જે પણ કરીશ એ મારા સમાજ માટે કરીશ અને મારા સમાજના સારા માટે જ કરીશ. તો મિત્રો, કોઈ ભાઈઓ તમારું પરષોત્તમભાઈ સોલંકી આ જે કહ્યું તેના વિશે તમારું શું કહેવું છે એ તમે જરૂરથી કોમેન્ટ કરજો, અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મને ખબર છે તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.